ANKLESWAR ચપ્પુની અણીએ આરોગ્ય વિભાગના કર્મચારી પાસેથી મોબાઈલ તથા રોકડની લૂંટ ચલાવનારા ત્રણ શખ્સોની ધરપકડ. ચપ્પુની અણીએ મોબાઈલ અને રોકડ રકમની લૂંટ ચલાવનારા ત્રણ શખ્સોની એ ડિવિઝન પોલીસે ગણતરીના કલાકોમાં ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં આરોગ્ય વિભાગના કર્મચારી પાસેથી ચપ્પુની અણીએ મોબાઈલ અને રોકડ રકમની લૂંટ ચલાવનાર ત્રણ શખ્સોની એ ડિવિઝન પોલીસે ગણતરીના કલાકોમાં જ ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં આરોગ્ય વિભાગના હેલ્થ વર્કરને અજાણ્યા ઈસમોએ રસ્તો બતાવવાનું ભારે પડ્યું હતું, જ્યાં મોપેડ પર સવાર ત્રણ ઈસમોએ ચપ્પુની અણીએ મોબાઈલ અને રોકડ રકમની લૂંટ ચલાવી નાસી છૂટ્યા હતા. અને મળતી માહિતી અનુસાર ભરૂચ શહેરના ઝાડેશ્વર વિસ્તારમાં રહેતા મયુર ડોડિયા અંકલેશ્વર જૂના દીવામાં હેલ્થ વર્કર તરીકે ફરજ બજાવે છે. તેઓ ગતરોજ બાળકો માટેની વેક્સિન તેમજ બ્લડ સેમ્પલ લઈને સજોદ દવાખાને આપવા માટે જઈ રહ્યા હતા. તે દરમિયાન લાલ રંગનું મોપેડ લઈને ત્રણ જેટલા અજાણ્યા ઈસમોએ તેમને રોક્યા હતા અને કડકિયા કોલેજ તરફ જવાનો રસ્તો પૂછ્યો હતો અને ત્યારબાદ તેઓ ચારે અંતરિયાળ રસ્તા ઉપર આગળ વધી રહ્યા હતા અને તે સમયે એક યુવાને તેમના ગળા ઉપર ચપ્પુ મૂકીને તેમની પાસે રહેલ મોબાઈલ અને રોકડ રકમ રૂપિયા 1700 કાઢી લીધા હતા અને જે બાબતે મયુર ડોડિયાએ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે બનાવ અંગે ફરિયાદ નોંધાવી હતી. જેના પગલે ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ અને અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે અલગ અલગ ટીમ બનાવી આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરી છે. ત્યારે ગણતરીના કલાકોમાં જ ત્રણેય આરોપી ફૈઝાન અસલમ શેખ, મયુર ઉર્ફે સાજિદ કાદર શાહ અને સમીર નાસિર શેખને પોલીસે તમામ મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા અને સાથે જ પોલીસે લૂંટના ગુનામાં ઉપયોગમાં લેવાયેલ ચપ્પુ અને મોપેડને પણ જપ્ત કરી ત્રણેય આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર ચપ્પુની અણીએ આરોગ્ય વિભાગના કર્મચારી પાસેથી મોબાઈલ રોકડની લૂંટ ચલાવનારા ત્રણ શખ્સોની ધરપકડ. અઝહર પઠાણ, અંકલેશ્વર.